સુરેન્દ્રનગર જિલ્લામાં મૂળી તાલુકાના ધોળીયા ગામમાં દેશી દારૂનું ખુલ્લેઆમ વેચાણ થઈ રહ્યું હોવાનો એક વીડિયો સોશિયલ મીડિયા પર વાયરલ કરાતા ગ્રામજનોએ પોલીસને અનેકવાર રજૂઆત કરવા છતાં કોઈ કાર્યવાહી નહીં થવાનો આક્ષેપ કર્યો હતો. આ વાયરલ વિડીયોમાં સજુબેન બાટિયા અને લાલજી બાટિયા નામના ગ્રામજનોએ જણાવ્યું કે ગામમાં દેશી દારૂની રલમછલમ ખુલ્લેઆમ ચાલી રહી છે. આ દારૂના કારણે ગામમાં રોજ ઝઘડાઓ થાય છે અને અનેક પરિવારોના ઘરકંકાસ અને આર્થિક મુશ્કેલીમાં હોમાઈ રહ્યા છે. ગ્રામજનોમાં આક્રોશ એ વાત પર હતો કે દારૂ પીને આવતા લોકોને પકડી માર મારવામાં આવતો હોય છે, પરંતુ જે લોકો દારૂ વેચી રહ્યા છે તેમની સામે કોઈ કાર્યવાહી કરવામાં આવતી નથી. ગ્રામજનોએ દાવો કર્યો હતો કે તેમણે આ બાબતે પોલીસને અનેકવાર રજૂઆત કરી હતી, પરંતુ આજ સુધી કોઈ નક્કર કાર્યવાહી થઈ નથી.
પોલીસવાળાને રજૂઆત કરી છે. અમારા ગામમાં દેશી દારૂ બે ફાર્મ મળે છે. દિવસમાં ત્રણસોથી ચારસો કોથળીઓ વેચાય છે. દસથી પંદર હજાર રૂપિયાનો દારૂ વેચાઈ જાય છે. અને અમે પોલીસવાળાને ઘણી રજૂઆત કરી, પણ પોલીસવાળા અમારી કોઈ રજૂઆત સ્વીકારવા તૈયાર નથી. પછી અમારી આટલી અરજી છે પોલીસવાળાને કે આનો દારૂ બંધ કરાવે અને ગામમાં કંઈક સુધારો લાવે.
અમારે વિનંતી એટલી કે દારૂ બંધ કરાવો. અને બધે દારૂ ચાલુ રાખે છે અને બૈરા લોક કહેવા જાય પાણાના રંડા લઈને મારવા દોડેલ છે. મારા મમ્મીને મારવા દોડેલ હતો. અમે નાના માણા પડ્યા એટલે અમે બાજી ન આપી. આટલી અમારી વિનંતી સ્વીકારો અને ગામમાં દારૂ બંધ કરાવો.
ગ્રામજનોએ વિનંતી કરી હતી કે ગામમાંથી દારૂનો વેપલો તાત્કાલિક બંધ કરવામાં આવે, જેથી તેમના પરિવારો બરબાદ થતા અટકી શકે. આ વીડિયો સોશિયલ મીડિયા પર વાયરલ થયા બાદ પોલીસ તંત્રની કામગીરી પણ ગંભીર સવાલો ઊભા થયા હતા. ગ્રામજનોની માંગ છે કે દારૂ વેચનારાઓ સામે કડક પગલાં લેવામાં આવે. ગ્રામજનોની વ્યથા દર્શાવે છે કે નાના ગામડાઓમાં પણ દારૂબંધીનો કાયદો અમલ કેટલો નબળો છે. કૌશિક પટેલનો report, Hind T V news, Surat.